ખાનગી હોટલોના ભોજનમાં જીવજંતુ હોવાના અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. લોકોના આરોગ્યને જોતા સરકારના આરોગ્ય વિભાગ હોટલ્સ અને રેસ્ટોરન્ટ સહિત ખાણીપીણીના સ્ટોલમાં તપાસ કરતું હોય છે, પણ જો સરકારની જ કેન્ટીનમાં ગુણવત્તા વગરનું ભોજન મળે તો? ગાંધીનગરની સરકારી કેન્ટીન સવાલોના ઘેરામાં આવી ગઈ છે, કારણ કે વિધાનસભામાં નવી બનેલી કેન્ટીનના ભોજનમાંથી વાળ નીકળ્યો છે. સેવ ખમણીમાંથી વાળ નીકળ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. મહત્વપૂર્ણ છે કે ગઈકાલે પણ સરકારી કેન્ટીનના પુલાવમાંથી વાળ નીકળ્યો હતો. કેન્ટીનના ભોજનમાં સતત બીજા દિવસે બિન આરોગ્યપ્રદ ભોજન પીરસાતા ફૂડ વિભાગના અધિકારીઓ દોડી આવ્યા. અધિકારીઓએ સરકારી કેન્ટીનમાં તપાસ હાથ ધરી. કેન્ટીનમાં ખાદ્ય પદાર્થના સેમ્પલ પણ લેવામાં આવ્યા.
ગુજરાત વિધાનસભામાં નવી બનાવવામાં આવેલી કેન્ટીનમાં સવારે નાસ્તામાં વાળ નીકળ્યો હતો, ત્યારે ફૂડ વિભાગ દ્વારા અહીંયા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ફૂડ વિભાગના અધિકારીઓ હાલમાં અત્યારે વિધાનસભાની અંદર આવેલી જે કેન્ટીન છે તેમાં અત્યારે ફૂડનું ચેકિંગ હાથ ધર્યું છે. ફ્રીજ ખોલીને બધા જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે, બધા જે ખાદ્ય ચીજ છે તે તમામની અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ફૂડ વિભાગની ટીમ અહીંયા પહોંચી છે અને તમામ જે સેમ્પલ છે તે સેમ્પલ લેવામાં આવ્યું છે. આપણે અધિકારી સાથે સીધી વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. તે સાહેબ, કઈ ફરિયાદ મળી અને તમે અહીંયા આવ્યા છો?
બાઇટ સ્પીચ સાહેબ.
ફરિયાદ ફરિયાદ કઈ હતી તમારી?
ફરિયાદ સેવ કંપનીમાં વાળ આવવાની ફરિયાદ હતી, એનું સેમ્પલિંગ ઉપર ચાલુ છે અને અમે કાર્યવાહી કરી રહ્યા છીએ.
સાહેબ, ગઈકાલે પણ વાળ આવ્યો હતો.
જી, વિગતવાર તપાસ અમે કરીને આપને રિપોર્ટ કરીએ છીએ.
નિયમોના નિયમ અનુસાર શું આપણે કાયદેસરની કાર્યવાહી શું કરી શકીએ?
Food Safety and Standard Act બે હજાર છ મુજબની આપણે કાર્યવાહી કરી રહ્યા છીએ સેમ્પલિંગ સાથે, અને સેમ્પલિંગ રિપોર્ટ આવશે એ પ્રમાણે આપણે આગળની કાર્યવાહી કરીશું.
સીલ મારવામાં આવશે?
એના પર જોઈએ છે ઇમ્પ્રુવમેન્ટ નોટિસ અને સાથે સાથે અમે ઇસ્યુ કરી દઈએ છીએ.
તો જી, ચોક્કસથી જે આ ફૂડ વિભાગના અધિકારીઓ હતા કે જેઓ અત્યારે તમામ ચીજ વસ્તુની તપાસ કરી રહ્યા છે. અહીંયા જે ફ્રોઝનમાં રાખેલા ફૂડ છે તે ફૂડની તપાસ કરી રહ્યા છે. થોડાક સમય પહેલા જ આનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું ત્યારે ત્યાં વાળ આવ્યા છે અને હવે તેને સીલ મારવાની કામગીરી પણ અધિકારીઓ દ્વારા કરવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક પહેલા નોટિસ આપવામાં આવશે, ઇમ્પ્રુવમેન્ટની નોટિસ આપવામાં આવશે અને જરૂર પડશે તો હેલ્થ વિભાગ દ્વારા આને સીલ મારવામાં પણ આવશે. કેમેરામેન આશીષ ડોડિયા સાથે પાર્થ જાની, વીટીવી ન્યૂઝ, ગાંધીનગર.
તો ગાંધીનગરની આ ઘટના છે. ભોજનમાં વાળનું ગાર્નિશિંગ કરવામાં આવ્યું હોય તે આપ દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શક્યા છો. જો કે આરોગ્ય અધિકારીઓ દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહી છે. આ ગાંધીનગરની કેન્ટીન છે. સરકારી કેન્ટીનમાં પણ જે પ્રમાણે ખાદ્ય વસ્તુઓ પીરસવામાં આવે છે તેની સામે અનેક સવાલો હવે ઉપસ્થિત થઈ રહ્યા છે. બિન આરોગ્યપ્રદ ભોજન સરકારી કેન્ટીનમાં સતત બીજા દિવસે પણ જોવા મળ્યું અને હવે તેની તપાસ હાથ ધરવામાં આવી.